હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ અને વાગી ગયા છે સવારના સાત અને નૈનાની શંકર ભગવાનનું મંદિરની સાફ સફાઈ કરે છે, એટલે હાલો આપણે ત્યાં જઈ આવી. જો નૈનાની મૈંડા હે સફાઈ કરવા મંદિરની.
હા, ધૂળ બહુ ઉડે છે.
ધૂળ ધૂળ નકરી હતી આમ.
વરસાદ આવે તો ધૂળ ઉડતી બંધ થાય.
કઈ ધૂળ ઉડતી બંધ થાય હવે. આમ જો ને, વાઘા ને બાઘા હાવ.
આ બધું જો ભોળિયાનાથનું મંદિર આખું ધૂળ ધૂળ ભરાઈ ગયું.
અને આ મંદિર અમારું જ છે, એટલે કોઈ પૂજારી કે કોઈ ન હોય કા.
અમે જ પૂજારી અમે.
હવે પૂજારી અમારે જ બધું કરવાનું. અહીંયા અમારા બધા પરિવાર જ આવે જાજો, તો અહીંયા રોજ સવારમાં ઉઠી ઉઠી મંદિરે પેલા આવે. સારું છે કાં જસુ ભાભી ગઈ થાય બેહાઈ છે
હા, ગઈઠાવને બેહાય. આપણે અહીંયા ને અહીંયા કઈ જાવું તો નહીં,
અને એટલી સેવા થાય, નકર કઈ ન થાય. મોટા મંદિરે ન થાય.
કઈ ન થાય. ઓલા મંદિરે આપણે જઈ શકીએ
ના રે ના, કઈક હોય તો જાય.
તો ઓલા મંદિરે આપણે જઈ શકીએ.
એટલે બધા ભગવાનને નવરાવ દીધા, વાઘા જો બધા ધોવા કાઢી નાખ્યા. વાઘા તો બપોર હુકા હે તે પેરા મંદિર આખું ધોઈ નાખી. હમણાં પાણીની ડોલું હું હારતી જાઉં, હાવણો મારતી જાઉં.
જો આપણે અત્યારે કામ ચાલુ કર્યું છે આમાં ભરતી કરવાનું, કારણ કે આપણે ભરતી કરીને મહેશભાઈની અહીં રહે છે ને તે કીધું લાદી લેવા છે આપણે.
કહું લાદી લેવા ને વરદી થઈ ગયું.
એમાં એવું હતું કે આપણે ઓણ હતું પ્લાનિંગ સ્લેબ ભરવાનો, એટલે સ્લેબ તો ન ભરાણો, એટલે કીધું આ એક રૂમમાં ફિટ થઈ જાય ને તો રહેવાની મજા આવે એમ, બધું પાપું હોય ને તો ગમે ત્યાં ઉતારીએ એમ.
હા હા, છોકરાઓને હું હોય ને રહેવું હોય ને. અને આપણે સ્લેપ ભરવો તો પણ કપા નો વેસાણો, કપાનું મોડું થઈ ગયું.
એમ એમાં વાર લઈ ગયું.
અને પાછું આગાહી વાળા એવું કહેતા હતા કે વરસાદ વેલો થાય, એટલે નકર સ્લેબ તો ભરી લે ને. હવે પોર બધું હાય રે.
હા, લાદી એક ફિટ થઈ જાય ને એટલે રહેવાની મજા આવે એમ.
હા હા, હજી આ પાણા જ ભાંગવા જોઈએ ને.
ના રે ના, એ તો બધું એ થઈ જાય સરખું. જો ને આમ ઝીણું બસ માથે ઝીણું નાખી દે ને, હજી એને માથે રેતીનો
આમાં અંદર કાપ જ ભરેલો હે ને આપણે.
આ ગાર નાખ્યો આખો વાળીનો,
આમાં અમે પાયા ખોઈ દે ને દેવાંશી પપ્પાએ આખું તરિયું કાઢ્યું છે, આખું તરિયું કાઢ્યું.
આમાં હે ને હો ફેરા ગાર નાખેલો હોય આખાઈમાં, એ એટલું એટલું ખોઈ હતું, ચાર ચાર ફૂટ.
હા, આટલું આટલું ખોદી અને એ પાછો બધો અમારો વાયનો ગાર આમાં નાખ્યો છે, એટલે આમાં પાયામાં તો મજબૂતીમાં કઈ ઘટે જ નહીં, એવા જ છે.
હા,
પણ આમાં તો લાદી નાખવી
એ પાયા થયા હતા ચાલીસ હજારના.
એ પણ ઉપાધિ નહીં દેવાંશને.
હા
હવે આપણે ઓસરી ઉતારી આવી એમાં એવું નહીં થાય, એમાં તો ખાલી ઓલા જ ખોદશું.
હા
હવે ભેગા ભેગ કામ ચાલુ કરીને એટલે આગળ ઓસરી ઉતાર લેવીશ કા તો એક વાડીએ રોકાવા આવવું હોય તો ઉપાધિ નહીં, રસોડું ઓસરી બધું ભેગા ભેગ બનાવી જ લેવીશ.
હા,
કેમ અત્યારમાં ટ્રેક્ટરની સીટમાં ચડી ગયા, કઈ બાજુ જવું છે?
જવાનું ક્યાંય નથી, અહીંયા ને અહીંયા સહી.
હમ
પણ આપણે પ્રવીણભાઈ વાડીએ છે ને બે દિવસથી વાહે લઈ ગયા, થાંભલો એક મૂકી જાય ને કે તેને કંઈક સર્વિસ ખોલવી છે ને તે થાંભલો મૂકવા જાવો આપડે અહીંથી થાય ત્રણ કિલોમીટર કામ છે ખાલી જરીક, પણ ધક્કો વહમો હે.
હા, મોગલમાન મંદિર પાસે ઠેક છે ને.
હા હા, બો મોગલમાન મંદિર જ આવી ગયું.
હા, આપણે દેવાંશી પપ્પા આમ હાલતા થાય ને તઈ પૂછીને તઈ ખબર પડે, બાકી કઈ અગાઉ વાત કરે નહીં કે કે નહીં.
હવે એમાં એવું હતું, એને કે થાંભલો મૂકવાનું કીધું, મેં કીધું કાંઈ વાંધો ને, હાલો મૂકી આવી દઈ બીજું હું.
હા તે કઈ વાંધો નહીં, તો જવું તો પડે ને, ન કરે ના પાડવાનો પ્રશ્ન હોય જ નહીં. કા હાલો હું ગાડામાં જ બેસી જાઉં, ગાડી તો અહીંયા જ રાખવાની છે.
હા, ગાડામાં જ બેસી જાય, ગાડી જ પાવા પડી રહે. આમાં બેહવાની મજા અલગ હે ને. પેલા તો ઠીક બરધું હતા, એને તો ભોગે જ નહીં બરધું કે બળદ ગાડામાં બેહવાનું, પણ હવે ટ્રેક્ટરમાં બેહવાનું છે.
બહુ મજા આવે. એ તો મને બહુ ગમતા હતા બળદ તો. એટલે મારે ત્યાં નથી આવું, મારે ગામમાં ઉતરી જવું. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ, એટલે આપણે કીધું વાડીએથી આવીને પેલું કામ મમરા થઈ ગયા હતા, નાસ્તો થઈ ગયો હતો. એટલે દેવાંશી ક્યારેક ક્યારેક હું વાડીએ ગઈ હોય એટલે બાને એમ કે મમરા આપો, એટલે આપણે દેવાંશને ભાવે ને આ વખતે એ બધું નાખી છે. જ્યાં ભૂંગળી ઝીણી ઝીણી હોય ને એ એને બહુ ભાવે, એટલે એ આપણે મમરા વઘાર લીધા, એમાં ભૂંગળી તરેલ નાખી દઈ, પછી એમાં સેવ નાખી દઈ અને ચવાણું. અને દેવાંશના પપ્પાને જોઈ કંઈક કંઈક ખાવા રૂંધે. અને હવે એમાં આપણે આમચૂર પાવડર નાખી દઈએ, એટલે ખાટું મીઠું લાગે ને એટલે દેવાંશને ભાવે. એટલે આપણે બહારનું કાંઈ લઈ ના દેવું પડે. ને ચટણી બહુ જાજી નહીં નાખી, થોડીક જ નાખશું, નકર તો એ પાણી જ પી લે નકરું. અને થોડીક ખાંડ નાખી દઈ, એટલે આમચૂર પાવડર નાખ્યો છે એટલે ખાંડ નાખીને એટલે સરસ ખટ મીઠો સ્વાદ આવે. અને સ્વાદ વાળું હોય તો જ નાના છોકરાને ભાવે. એમને હળદર મીઠું નાખીને આપણે નાના છોકરાઓને દઈ દઈએ ને તો એને ન ભાવે, એને ખાટું મીઠું જોઈએ અમારે લગભગ જાજુ. એટલે આપણે આમાં તો લીંબુ તો હાલે નહીં, એટલે આમચૂર પાવડરનો ઉપયોગ કરીએ એટલે ખટમીઠો સ્વાદ આવે. અને ઘર માટે બનાવવામાં લીંબુના ફૂલ નાખી તો બહુ ખાટો સ્વાદ આવે. પછી બહારનું આપણે લઈને એમાં લીંબુના ફૂલ નાખેલા હોય, આપણે ઘરે તો લીંબુના ફૂલ નખાય નહીં અને નાખતાય નથી આપણે તો. બસ
આપણે આજ બપોરે જુનાગઢ દેવાંશીની જ્યાં ભણવા બેહાડ્યા છે ડોક્ટર સુભાષ એકેડમીમાં, ત્યાંથી ફોન આવ્યો હતો કે તમારી દેવાંશી બેન અને રૂહીબેનને ત્યાં ફાવી ગયું છે, હવે એને કોઈ જાતનો વાંધો છે નહીં કે. અને બીજા નંબરમાં કે અમે આજ એને ટપાલ લખી છે એટલે તમારે ટપાલ એક બે દીમાં પોગી જાય કે.
એટલે કોઈ જાતની તકલીફ છે નહીં કે ઉપાધિ ન કરતા.
હવે ઉપાધિ નહીં, પણ એને ફાવી ગઈ, પણ હજી મને નથી ફાવ્યું. અહીંયા મારાથી હજી રોવાઈ જાય છે.
એ પછી
દેવાંશીને રૂહીને યાદ કરીને એવો જીવ બળે, એમ થાય કે આમ જો ને તો એમ થાય છોકરીઓ નથી એમ અહીંયા.
એ ફાવી જાય, થોડાક દી એવું લાગે, મહિનો દી પંદર દી પછી વાંધો ન આવે.
હા, હજી મને એવો ને એવો જીવ બળે, જેવો બળતો હતો ને એવો આમ એમ થાય કે દે
થાય તો ખરી ને, કઈ મેં ભેગી હોય ને અટાણ ન હોય એટલે એટલું આપણે થાય થોડુંક, તો કઈ વાંધો નહીં.
આમ થાય અને પાછું થોડીક નાન્યું છે એમ થાય. અહીંયા આપણે અપડાઉન કરવું પડે, એટલે કીધું અપડાઉન આપણે દીકરીઓને કરાવી ગમે નહીં, એટલે એ હાટું જ આપણે મૂકવી પડી.
હા,
બાકી કઈ કોઈ પ્રશ્ન નથી મૂકવાનો, તો એ જ છે કે એ નિરાત ને આપણે નિરાત. અપડાઉન અત્યારે ચોમાસાની થાવ ન ગમે, પાછી અહીં આવે ને ત્યારે નિરાત થાય. અને દેવાંશીન પપ્પા કે છે મને કમર દુખે, કર કમર દુખે, તો આપણે ક્યાં ગયું મશીન? કીધું કમર દુખે તો એનો ઈલાજ છે જ, એમાં કઈ ઉપાધિ ન કરવાની હોય. હમણાં કમર થઈ જાય રેડી. આમાં ગમે એવું ટસક્યું થઈ ગયું ને તો પરબારું મેળ આવી જાય હો.
એમ મોકરી રગુ કરી નાખે એકદમ, આમ ધડધડાટી બોલે ને એટલે મજા આવી જાય એમ તમને, બીજું કઈ નહીં.
લાવો હમણાં તમને કમરનો દુખાવો દૂર કરી દઉં. જો હે ને આવી રીતના હાલે ને કમર માથે, એટલે રક્ત રક્ત જેવું થયું હોય આમ કઈ હજી અત્યારે આપણે બીજી તકલીફ તો હોય નહીં.
ખાલી આમ હું કે ઉપાડવામાં થાંભલો હવાર ઉપાડ્યો ને એની હિસાબે આમ જરીક રક્ત જેવું થયું હોય ને, જણજણાટી બોલે ને આમ ઓલા એક્યુપંચર ના ઓલા ખૂટા હોય ને આમ, એટલે રગુ મોકરી થઈ જાય.
હા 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 હા, તોય હાલે.
ન દુખતું હોય ને તોય તમને મજા આવે.
આ તો તમને દુખે જ છે એટલે પરબારું રેડી. આ પવાભાઈ આવું લીધું તો એને ટસક્યું થઈ ગયું હતું તો દવાખાને બે વાર ગયા, મેળ નું આવ્યું, આનથી મેળ આવી ગયો એને.
હા,
એટલે આનું કામ સારું છે.
નો કઈ વાંધો હોય ને તોય મજા આવે.
એટલે અત્યારે સાચું બોલો છો ખોટું?
અત્યારે તો હાસું, પણ એમ કે હાલે ખરું, એમ કઈ જરૂર નથી, એમ દુખતું ન હોય તે હાલે.
તો વાંધો નહીં, તો વાંધો નહીં. હાલે હાલે, ત્યાં માખા વાહામાં હાલે. બે વર્ષ તો લઈને આઈતે ને આઈતે પોતાના પેટે આવી રીતના ખાઈને રાખે. એ તો અત્યારે હું તો છે, નકર આવે ન દે હાથમાં. હાલે ને આખા વાહામાં આમ કરી દો તે
હમ વજન દે હેલો.
વજન દો. કમર દુખે છે ને એટલે કમરમાં વજન જ દેવો પડે ને. એટલે કેટલી ઘડી આ રેડી થાય તમને ખબર, મને નથી ખબર, તમે લેતા આવ્યા છો.
હાકવો વાળો નવરા જોઈએ કોક હાઈકા.
એવું હોય? હું તો નવરી છું અત્યારે, ચાર થયા, પાંચ વાગ્યા લગન આવી રીતના મશીન આપીશ તો હાલે છે ને? હે,
વાહ, મજા અહીંયા, વાહ
અહીં કમર દુખે છે ને વાહમાં શું હાલે? આનું કામ ઓછું છે, હમણાં ટસક્યું વહી જાય તમારે પંદર મિનિટમાં.
અહીંયા લગતો વાહ વજન દે.
આના તો વાળમાં હાલે જો, વાળમાં એવું લાગે કોઈ આમ આમ ખંજરો છે કા
હમ
આમ હોય. હે આ હા, આનું કામ કયું આપણે કઈ હાથ દુખતો હોય, પગ દુખતો હોય તોય હાલે.
હમ
કા
ગમે રક્ત થઈ ગયું એટલે તમારું મોકરું થઈ ગયું બધું, બીજું કઈ નહીં. જો હવે અત્યારે એકદમ વાતાવરણ થઈ ગયું છે વરસાદી માહોલનું, અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે અને પવન બહુ છે. અહીંયા આપણે એટલો બધો વરસાદ નથી હજી, પણ આમ સીમમાં બહુ દેખાય છે. જો યા કેમ ખેતરું બાઈને પાણી વહી ગયું એવું અહીંથી દેખાય છે, પણ પછી તો હવે તો હકીકત તો અહીંયા જાય પછી ખબર પડે, કારણ કે આમાં તો પવન એટલો હોય ને આપણે એમ લાગે ઓહો વરસાદ તો બહુ પડે છે.
હમ બહુ પડે છે ને આપણે જ વરસાદ આવે શું છે, પવન આઈરે જ આવે.
જો પવન આવ્યો તો અહીંથી તો વહી ગયું ઝાપટું મારીને પરબારું.
હા,
આમ વાડીયું દેખાય છે ઝાડવા આશા આશા, એટલે એ બાજુ કેવો હોય.
આવો હોય તો હરખો આવે ભલે નાખો, માણસ કપાસિયા કોટા કાઢી જાય, હવા થાય તો થોડોક રેડો આવશે એટલે
હા,
પછી પાછા વાવશે, વાવણી થાય તે.
અત્યારે તો એવો જ છે આ સીમમાં છે ને, એ કોટા કાઢે એવો તો ઈશે જ હોય સો ટકા.
હમ
જો પાછો આમ ધીમો પડી ગયો, આમ પાછું ખહી ગયું. જો અત્યારે આ દેખાય છે જળમય માતાજીનું મંદિર અને આપણા ગામનો નજારો. અને આપણું ગામ છે બરડિયા, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. કારણ કે બધા કોમેન્ટમાં ઘણી ફરે પૂછતા હોય એટલે આપણે કીધું એનો જવાબ આપી દઈએ. આય મહારાજ આય. જો આપણે વરસાદ એકદમ થઈ ગયો જોરદાર ચાલુ, એ દહક મિનિટ ત્યાં થઈ ગયો હે. હવે કેટલીક ઘણી આવે એ જોવાનું છે. અત્યારે તો વરસાદ સારો આવે છે અને પવન જોરદાર છે, એટલે વાવણી થવાની શક્યતા બહુ ઓછી છે. પછી વધારે આવે તો થઈ જાય, એક વસ્તુ અલગ છે, પણ પવન એવો ને એવો હે જોરદાર.
તો હવે આપણે વાડીએ જઈશી ગા દોવા, અને આપણી સીમમાંથી આટલું આટલું પાણી આવે છે જ્યાં,
આજુ પણ થોડુંક ઓછું છે, બહુ જાજો ફેર નથી.
અને અત્યારે પણ હજી બંધ નથી થયો, ધીમા ધીમા છાંટા તો ખરે જ છે. જો
હજી કદાચ આવી જાય, નક્કી નહીં.
આવી જાય ને, હજી ચોમાસાની શરૂઆત છે, બાકી એની ક્યાં ગયો છે? હજી તો વરસાદ જોઈએ જ છે આપણે.
આપણે તો જોઈ છે, પણ આવી જાય તો થઈ ને.
હા, હવે તો આવવામાં જ છે, ચાર મહિના વરસશે, ઠપાવશે એમ કે હવે નથી જોતો, ઓન તો એવો વરસાદ થવાનો છે.
હવે અને ઓમય હવે આજથી શરૂઆત થઈ છે, એટલે હવે એમ કહે ત્રીસ તારીખ લગીમાં લગભગ બધે વરસાદ થઈ જાય.
બધે વાવણી થઈ જાય.
એટલે હવે માણસ સાહસ કરશે એમ વાવણી વાવવાના, કારણ કે
સા શું લોટી થઈ જાય પછી જ વાવશું ને, એકદમ ક્યાં કપાસું થઈ જાય, બે દી મોડો થયો તો શું કરે?
એ વાત સાચી.
આપણા સેલામાંથી પાણી સારું આવે છે, એટલે આપણે સીમમાં વરસાદ તો સારો જ છે. અને હવે આપણે આમ જ રોજ જવાનું છે, પછી તો આમાં રેસ ફૂટી જાય.
જો આપણે વાડીએ અહીંયા પોઈ ગયા તો આપને ખબર પડી કે વરસાદ વધારે છે, કારણ કે આ તરાવડું આપણે આગળ વરસાદ થયો ને એમાં નહોતું ભરાણું, અને આજુ ખલે ઓવરફ્લો થવામાં ખાલી અડધો ફૂટ બાકી રહ્યું હવે.
થોડુંક જ ભરાણું હતું, થઈ જાય હજી આવક ચાલુ જ છે પાણીની,
હા, આ પાણી હજી આવે જ છે, એટલે હમણાં હવે લગભગ આપણે ગાય દોઈ લેવું ને ત્યાં થઈ જાય ને કાં પછી ઘરે પોખશું ત્યાં થઈ જાય, પણ ઓવરફ્લો થઈ જાય ખરું એમ. એટલે વાવણી કેવી થઈ હોય એ જોવાનું છે કે પલ્લી ગયું કે નથી પલ્લી ગયું, કારણ કે પવન નથી હતો.
કારણ કે એમાં જોવાનું તો નકર હોય જ નહીં. આ તરાવડું ભરાઈ ગયું એટલે એનું કારણ એ છે પવન હતો.
હા, પવન હતો ને એટલે જોવું પડે, બાકી એટલું પાણી આવ્યું હોય ને એટલે વાવણી થઈ જ જાય હોય સો ટકા.
હા,
પણ હવે આપણે જોઈ પછી ખબર પડે.
લગભગ તો થઈ ગઈ છે, મને તો એવું લાગે છે.
તો સારું થઈ ગયું તો સવારે પંચ વાવવા.
વાહ વાહ, અમે ક્યાંય કામ નહોતું ને કે કઈ ગમતું નહોતું ઘરે બેઠા બેઠા, એક વાર ગરમી ને કઈ કામ નહીં.
હા,
હવે વાવણી થઈ જાય તો કામે ચડી.
અને ઓમે હવે જરૂરી છે ને, હવે ટાઈમ પછી મોડો મોડો હવે એવું મોડું થતું જાય છે, અને હજી અત્યારે વાવણી થાય એટલે ટાઈમે છે એમ.
હા, હવે જેટલું મોડું થાય ને એટલું મોડું ટાઈમે જ છે, વેલી નહીં મોડી નહીં,
હા, જો આ બાજુથી પાણીની આવક હજી ચાલુ જ છે, એટલે ઓવરફ્લો તો થઈ જાય ચેકડેમ, કારણ કે હાથીઓ દોડ પડી હતી ને એ બધી જો ઉપર આવી.
તણાઈ ગઈ.
હા,
આવક હારી છે આમથી જવો ને, એટલે ઉપરથી
ના ના સારું આવે છે પાણી. પાછા આમાં મેન વસ્તુ તો એ છે કે આપણે આમાં ઉપર તરાવડા લગભગ છ સાત તરાવડા છે, એટલે એ બધા ઓવરફ્લો થાય પછી પાણી આ બાજુ આવી શકે, ત્યાં લગી તો પાણી ન આવે ને.
એ બધા ભરાઈ ગયા હોય એટલે ઈ તરાવડા ભરાઈ ગયા એટલે વરસાદ તો હારામાં હારો જ છે.
એટલે વરસાદ સારો જ કહેવાય, એટલે માણસને એટલો વરસાદ થાય એટલે વાયુમાં પાણીમાં ફાયદો થઈ જાય એમ, ક્રેટ મંડે લાગવા,
બધા તરાવડા ભરાઈ ગયા એટલે આ વખતે આવક ચાલુ થઈ જાય.
આવક ચાલુ થઈ જાય.
બસ હવે એટલે ખબર પડી જાય.
ના ના, એમાં એવું છે કે પસાટે થોડુંક પલ્લે તો કદાચ વધારે ખબર પડે, પણ હાસુ તો અહીંયા જ જોવાનું હોય, ઉપર જોવો તો વધારે સારું, પણ વૈસલા ગાળે જોવો ને તો ખબર પડી જાય એમ કે કેવું પલ્લું હે.
હું તો કઉ છું કે માતાજી નામ લઈને હવાર વાવી દ્યો, બીજી રેવા દ્યો.
આમ જો,
તડો કરો આ તો વાવ લીજે, હવે કેમ વાવું?
આમ જો, <laughs>
આ પવન આવે ને ઈ લોહી પી જઈશ.
જો આ
આમાં તો ખાતર નથી વગાડ્યું હજી, ખાતર એમ નમ છે.
જા ખાતર નીકળે આપણું જારી દેખો જા
હા, ના વાવણી નથી.
પલ્લે જ નહીં, કારણ કે આપણે ખેડૂને તો આ તો જોઈ નહીં તો કોઈક મૂર્ખા ગયા, બાકી આપને ખબર જ હોય ત્યાં બેઠા બેઠા કે વાવણી થઈ જ નથી હોય સો ટકા. કારણ કે મહેશને મેં ફોન કરીને કીધું, મેં કીધું પવન હતો ને એટલે વાવણી નહીં થઈ, વરસાદ સારો થઈ ગયો.
હવે આની માથે એમને ટોહ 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 ચાલુ રહીએ ને તો કદાચ ઉતરે પાણી.
તો અંદર પાણી ઉતરે ને તો થાય.
હમ બાકી નકર વાવણી ન થાય.
હા, આવું તારાવડું સળી ગયું. મેં તો કીધું આવી જ દેવાની ઉપાધિ કરવી જ નથી.
પાછો હાવ એમ ઉપર જો હાવ
હા, કોરું છે, દાંતર મૂકો એટલે સીધા દાણા તો કોરામાં જ જાય.
તઈ નાંગર પહેલું, તઈ નાંગર પહેલું, કાંઈ વાંધો ને થઈ જાય હવે.
થઈ જા,
એટલે એ હવાર થાય તો હજી એમ તો ભેજ ઉતરે, પણ વાવણી ન થાય એમ કોરું મોરું થાય ને એટલે કાંઈ વાંધો ને કાલ આવી જાય ને કદાચ પાછો જો આ કારું થયું હે અને પવન પાછો આવ્યો હે.
ઈ ભેજ ઉતરે એમ વવાય નહીં. હમ આવે જ છે ઝપટ. હવે આપણે ગાદ હોય નીકળી, નકર અહીંયા રહી જાવ.
જો આજે આપણે વરસાદ તો થઈ ગયો પણ વાવણી ન થઈ, પણ ભૈયાનો પ્રોગ્રામ થઈ ગયો, કારણ કે આપણે ધીરુભાઈ આવી ગયા અત્યારે જામનગરથી, અને થોડોક રસ્તામાં વરસાદ એને નહીં એટલે મોડું થઈ ગયું, પણ તેમ છતાંય સાડા હાથે પોગી ગયા. અને હવે આપણે જવાનું અત્યારે ભૈયાના પ્રોગ્રામમાં. ચા પાણી પીને બેઠા, હવે પાંચ મિનિટ બેહીને પછી નીકળશું વારીએ જવા માટે. બરોબર ધીરુભાઈ?
બસ બસ રેડી હાવ.
હું કે થઈ ગયા નવરા તમે હાવ?
હાવ નવરા હાવ ભૂલી ભીમી ગયો છે, કેરી વેચી લીધી, પૂરું થઈ ગયું.
હવે કેરી નામે પૂરું ને,
નામે પૂરું નહીં, ક્યાંય વેચવાનું નહીં.
હવે સીઝન ફોર આવે થઈએ ને.
બસ હવે બરોબર પૂરું.
દેવાંશ સાટુ લઈ આવ્યા છે થાબડી પેંડા, અને દેવાંશ ને અમારે થાબડી પેંડા જ ભાવે છે, દૂધના પેંડા નથી ભાવતા.
પેલા અસલ છે ભાઈ.
અને આપણે દેવાંશી રૂહી હાટુ માળિયાથી સ્પેશિયલ વખણાય ને ઈ થાબડી પેંડા મોકલા છે ને મગવા તા ત્યાંથી ને એને આપ્યા છે.
હા, ત્યાંથી નિશાળે લઈ ગઈ પરબારી.
હા, ત્યારે દેવાંશ હાટુ નહોતા લઈ આવ્યા, એટલે મેં કીધું અત્યારે દેવાંશ હાટુ મગવી લે. દેવાંશ કેવા લાગે? હે, એક તો ખાઈ ગયો
કેવા લાગે પેલા? ખાતા ખાતા.
કે ખાટું ખાટું જ આવડે બધું, બીજું કઈ આવડતું નથી. બે ધીરુભાઈ આવ્યા, અને દેવાંશ ને તો ધીરુભાઈ આવે એટલે એટલો ખુશ થઈ જાય ને એની વાત જવા દ્યો. કા
હે ભાઈ, કઈ બાજુ ગયો?
હા રહ્યો.
આરા કર, બધું ભેગું કર.
એવું મારે કરવાનું ભેગું. હાલો, અને વરસાદ તો ઓછો થયો છે, વાવણી નથી, પણ લગભગ પચાસ ટકા ગામમાં ભજીયા આવી છે,
હા, બધું.
હા.
કારણ કે બધા મરચા ગોતતા હોય એવું દેખાતું તો આપણે વાડીએ ગયા થઈએ.